રામ રામ સીતારામ ડાયરાને. તો આપણે આજ કરવાનું છે ઘઉંનું વાવેતર ચાલુ. જઈએ ખેતર પર, ટ્રેક્ટર આવ્યું. હાલો તો આજ પાછો વિડીયો કરીએ નિરાંતે કન્ટિન્યુ. આવું છે બધું. હાલો મળીએ આગળ. ઘરનો સાથ માલ લીધો તો કાલે હાંજી અટાણે વાવવાનું છે ને પાણી ચાલુ કરવાનું છે. બે મૂડી છે, મમ્મી છે ઘરના. હાલો કરીએ વિડીયો કન્ટિન્યુ. આમાં જો રાપ હાલે, આપણે માટ બાટ બધું લાગે છે કમ્પ્લીટ. હાલો તો કરીએ આજ પાછો વિડીયો રાજી તમે નવરાત ચડતી ને. જો આપણે ઘઉંનું કર્યું વાવેતર ચાલુ અને પેલી ઉથલ મારી દહના ક્યારે અને બાપુનું હાલે પાણી. નહીં, એમાં કંઈ નથી નીકળતું. જો આપણે ઘઉંનું વાવેતર ચાલુ, અરબમ પટેલ હાકે.
આપણે જો પાણીનું શ્રી ગણેશ કરી દીધું પેલા નાકામાં. વાવથી વાવ્યા બે બેરલ ને એ બધા જો વાં વાવે. ચાલો આજ પાછું નિરાતે નિરાતે કરીએ વિડીયો કન્ટિન્યુ. ટાઈમ જડતા ને નવરા થતા ને. આપણે જો કરી દીધો વિન્ડો વિન્ડો મારે ને કમ્પ્લીટ પાણી ચાલુ હાલે બધા. આજથી વાવેતરનું શ્રી ગણેશાય, પાણીનું શ્રી ગણેશાય નમઃ. વાય છે થોડાક બાકી ના વાવેશ. આપણે જોવો એટલું પીવરાવ્યું, હાલે ધીરે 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 ધીરે, નથી વાંધો. જો આપણે આમાં પી ગયા પાણી વારતા વારતા. કામ છે કામ એ કામ છે કામ કેવાય એની હે માની. જો ઓઈલું એટલું પીએ ગયું આપણે અને ટાણે આ પી ગયા. હા, આપણે રીન ક્યારે પીવરાવ્યા. ટ્રેક્ટર વ્યું ગયું અને વાવતીને વાવેલ છે 15 ક્યારે છે, પછી પાછું વાવવાનું છે. આવું છે તો કે જો ઉપર પીવરાવી લીધો એટલે 9 ક્યારા અને આ કરા હે તેરી પીવરાવવાના હે. આ રીતનું હાલે પાણી. વંશભાઈ આવ્યા પાણી વાળો. હે કામ એ કઈ નથી કરવું નહીં. હા, નથી માંડવી વીણે. હે હા હા, કાં જાય પેન? પેન કાં જાય? કાં જતું તું? હે કાં એનું નામ કામ કહેવાય? કાં અહીં જાય?
જોવો, એકે હાલે હમાર અને એકી વાવે અને આપણી વારીએ પાણી. આજની તારીખમાં લગભગ બધું પૂરું થઈ જાય, થોડુંક રીહે એ પ્રમાણે દી વાવવાનું રીહે. જો ના આવતી તો પી ગયા. અને આ આપણું પાણી હાલે હટાણે સિંગલમાં અને દી આથમે ગયો. તો આજનો વિડીયો એવો આપણે આ કરીએ પૂરો.